જય મુરલીધર બધાને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે, ઠંડો ઠંડો પવન છે ને વાગી ગયા છે આજના સાડા છ. ભગવાન શંકરની આરતી થાય છે અને મારે ભીહું દવાઈ ગયું છે. ફાઇનલી દૂધ પૂગ્યું અહીંયા. હવે મારે કરવાના છે વાહિંદા અને માલ હાટું વાઢીને તો મેં હારીને જ રાખ્યું છે, સીધું નાખી દઉં. પહેલાં વાહિંદા કરી નાખું. જોઈ લ્યો કેવી ઊભી ગયું, ભૂખ લાગી ગઈ. એક એક ખાણા લોયા ઉલારી ગઈ છે. સાની મનીની રહેજો, નકર હજી એક તો હજી ખાય છે. હાલો તો આ તો હું વાહિંદા કરી નાખું, એટલે પછી માલને નાખી અને પછી સિરવાનું ને એવું બનાવ લો. બાકી બીજા બધા કામકાજ હજી બાકી જ પડ્યા હે જ. બધું ટૂંકમાં કામ બીજું તો હજી બાકી જ હોય, ભીહું દોહાણ્યું હે ખાલી. બ્રાહ્મણ કરી લીધું હે, ભાણા વિસરી લીધા હે, બધું કામકાજ કરી અને માલપાવા વૈરગી સૌ. વાગ્યા છે આજના સાડા આઠ, માથે થઈ ગયું છે થોડું. આગળ આ ગામમાં ગયા તા ફાક્યું લેવા, દે આગળ ફાક્યું લઈને આવ્યા હે. દૂધના કેન તો હે ને ભાઈ દૂધ ભરવા લઈ ગયા હોય તો પાછા હે ને ભાઉબીન વિસરી નથી દે હવાઈરી. હાઈજી તો મારે હે ને એને ખબર હે ખવાઈરી એ ટાણે પાંચ વાગ્યામાં ચાર વાગ્યામાં ભીહું દોવી હોય તે કઈ એને ઘેરે કેન લેવા આવ્યા ટાણે કઈ જાવું, એટલે હાઈજી તો ઘરે પુગાડી જાય, પછી અટાણે બિન વિસરીને પછી દઈ જાય. એને એટલું કામ હોય પણ તોય મારા કેન એ વિસરા રાખે. બસ એડી કાંઈ હવાઈરી વિસરી દે, નકર એને છોકરા હે તન જીન કાને એટલા માલ હે ને મારે તો પાંચ જ માલ દોવા દે, પણ એને તો આઠ આઠ સાત આઠ માલ દોવા દે હે, તોય એ એટલું કામ મારું કરી દે ટાણે. હું હવે માલ પાવા વળી ગઈ હોઉં, ધીરે ધીરે હે ને ચાલુ કરી દઉં. પેલા ગાયને પાઈ લઉં, પછી છે ને ભીહું લઉં એક પછી એક ઘડી કરતા ભીહું ધમપસાડા કરીએ અટાણે તડકે આવવા હાટું થાય. ઉમ જો કે એ બાજુ છે ને પવન ના જાય ને એટલે ઠરે નહીં, અને મતલબ આમ ટાઈટ ના પડે, પવન ના લાગે, પણ આમ થોડું થોડું ઠરે એમ ઉમ હૂંફ આવતી હોય. હાલો અઢી વાગ્યા હે, કોઈત્રીનો એક અડધો કે રાખો ઉલારી જ નાખો. તડકો હે અટાણે અને હે ને ગરમી એ થઈ છે, કેમ કે ઓથાણમાં હતી ને એટલે કઈ પહેર્યા વગર રખડું, હું બુસ્કોટ નથી, માથે સુંદડી નથી, મને એવી ગરમી થતી હતી. હવે જવા દો, પાણી બાણી પી લઈ. ભેહું ઊભી થઈ ગયું મારી. હવે એને ધીરે ધીરે પછી ટાઢે પોરી એ બધી નીણ છે ને અહીં હારી લઈ, એટલે મને નાખવી હેલ્પી પડે. આજ લુગડાને ધોયા ને બપોર સાહેબ પોરો જ નથી ખાધો. લે ઉઠી ગયા તમે કે હુતા જ નથી? ઠીક, ઉઠ જ છું.
ભેહું મારી ઊભી થઈ ગઈ ને આ ઉઠી ગયા હે તો કે સા બનાવો. ચાલો ફીટ ત્રણ થયા હે, સા બને હે. ગધડીને સા કરવા ટાણે લાઈટ વહી ગઈ. અને અટાણે હે ને વાતાવરણમાં કઈ ખબર નહીં, મને તો આંખું એવી બરે છે આજ હાવ. અને વાતાવરણ કેવું થાય, કેવો હવારી ફૂલ પવન ને ટાઈટ ટાઈટ ટાઈટ. અને અટાણે જોઈ લ્યો થાંભલા આમ જોઈને ઉભા, અટાણે આમથી પવન હે, બોલો કઈ સમજમાં ન થતું. હમણાં બે ત્રણ દિવસ તો આવું ગોટાળે વાતાવરણ હાલે છે ને કે જવા દ્યો વાત, જો મને સાવ ગયો જાય મને મૂકી ના જા ભાઈ. આ લોકોને ચા પીવો હોય તો. વાગ્યા છે આજના સાડા ચાર. મારી ભીહું લઈ લ્યો. હેલો લેડીઝ, મેં જો માલનું બધું વાઢી લીધું હતું ને, બે ટાણાનું વાઢીને અહીંયા લઈ આવી હવારનું ને હાઈનું, તે મારે દોઈને સીધું અહીંયા અહીંયા નાખવાનું જ રહ્યું. ગમેડા તો અમારે સાફ જ હોય કેમ બી. મારો મથો ખંજવારી ખંજવારી ટકો થઈ ગયો છે હમણાં હાવ. અને આજ તો વાતાવરણ તો હે ને કેવું છે, આમથી પવન છે, આમ ઠરે છે, વરસાદ આવે એવું લાગે છે ને. હવે એવું કર્યું ભગવાન વરસાદ ના આવે તો નકર મરી જાઉં અમે બધા. હવે અટાણે હજી વાર હે હો ભીલું, થોડીક વાર હે, થોડીક વાર પછી દોહે હો, પાંસક વાગે, હજી સાડા ચાર થયા હે, પંદર મિનિટ ખમી જા પછી બધો સામાન હારવાનું ચાલુ કરી દઉં. હાલો કામકાજ તો બધું કયું થઈ ગયું હે. પછી એને થાકી ગઈ હતી, થોડીક ટાઈટ પડતી હતી, પોરો ખાતી હતી. હવે ખાવાનું ખાવાનું હે, ખાવાનું ખાવાનું છે, માલનું કામકાજ બધું થઈ ગયું હે. પછી હેને હવાર હાટું એક બસ એક મકાઈ ઘટી, મને મેળ ના આવ્યો, મેં પછી પાછી ગઈ ને એક બસ એક ઠેકીને વાઢી આવી. હજી બીજું બધું કામ મેં કમ્પ્લીટલી કરી લીધું હતું. પાછું હે ને તબેલામાં ભીહું બાંધી દઉં ને તે પછી પાછી બધી ભીહું એક એક પોદરા કરે, તી બધી ભીહું ને એ પોદરા પાછા ઉકળ્યા ભેગા કરી દીધા, એટલે મારે હવે ઓછા ઉહેડવા ને એમ. એટલે એ બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું, બધું કામ કમ્પ્લીટ કરી અને હવે ફ્રી થઈ ગઈ. હવે પાંચ મિનિટ પોરો ખાઈને બસ ખાવાનું બનાવી. આપણા આજના બ્લોગનો ડાન્સ કરી. અમારા વિડીયો જોતા રહેજો, વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.